ઘણાને તમે સાંભળજો, સપનામાં હરખું નથી રહેવું ને તમે શું કરજો? આ અમારો ભૂરો છે ને, એને ખરેખર સપનું કોઈ દી સારું ના આવે. હમણાં હમણાં હે હા હમણાં છે ને કીર્તિભાઈ મારી પાસે આવ્યો હમણાં, માયાભાઈ હાથું તો હમણાં સપના બહુ હાલ આવે. સપનામાં હું જોવા જાઉં, એ તો હું જોવા ગયો ને સપનામાં, હું સપનામાં મારા હું જોવા ગયો, મારો સંબંધ થઈ ગયો, મારા બાપા લગ્ન લઈ આવ્યા, મારી જાન આવી. તે માયાભાઈ હું જાન ઘોલું લઈને ગયો ને તો ઘોલું એટલું આક્યું એટલું આક્યું ને તે ખાટલામાં ગોદલું ભેગું થઈ ગયું. સપનું સપનું સપનાની વાત કરું છું, ગોદલું ભેગું થઈ ગયું. એ આપણે સપનામાં જ ખબર ન જાય કે આપણે આપણે ફલ ફૂદડી ખાટલામાં ફરીએ છીએ, કે ગોદલું બધું ભેગું થઈ ગયું. તે હું તો માંડવે પગ્યો, ગોળ ગોળ દાદાએ કીધું કન્યા પલ્લાવો, કન્યા આવ્યા, કન્યા આવ્યા. પછી કીધું વલ્લાજા તમારો હાથ આવવા ગયો, હાથ તો મેલાપ કરવાનો છે. તે માયાભાઈ મેં છે ને હાથ જવા દીધો, પણ એ મને ખબર નહીં ગોદલું ભેગું થઈ ગયું ને તે વાન હોપત હેઠો વહી ગયો. એ હેઠો વહી ગયો ને તો ત્યાં વીચી બેઠો હતો, એ વીચીએ થનક મારીને ત્યાં હોય બાપા કરીને જાગી ગયો. જાગ્યો ને તો નહીં માંડવો, નહીં કન્યા, નહીં ગોલદાદા, નહીં જાનરિયું, તેદુનું નથી તલ લીધું કે સપનામાં પડીએ તોય એટલો ઝટકો લાગે તો હાચેન પણીએ તો હું પરિસ્થિતિ થાય. આ હા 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 અમે અમારો આ લઈ લો, ખાસ મજા આવશે જો તમે. હા અમે અમે બે ત્રણ એવી વાત છે તમને કહું. એ અમારો ભૂરો છે ને, એ અમે વાડીએ બેઠા ત્યારે આવે અને કીર્તિભાઈ આપણે જોઈએ, તમે તમને આવશો એટલે દેખાડી, હકીકત પાત્ર છે બાપુ. બાવન મોતીસૂરના લાડવા ખાઈ જાય. હા બાવન બારો, અને કોઈ દી ડાયાબિટીસ ગાંડાબિટીસ કાંઈ ન થાય. પણ એ હવે જો આવા આવા જે ખાવાવાળા હોય ને એ ઘીરે ન એટલું ખાતા હોય, એ આવા મેળાવડાની વાત જોતા બાપુ કેદી ઉત્સવ કરે. આ વખતે ઢેફલા ઉલાળી નાખતો તે કા કોકના પ્રસંગ હોય ન્યા. પણ ભૂરો અમારે કોરોનામાં બાપુ હલવાઈ ગયો. કોરોનામાં બધા પ્રસંગ બંધ થયા અને પછી ધીરે ધીરે ઓલા પચા પચા વાળા લગ્ન ચાલુ થયા કે ભાઈ પચા પચા જણામાં લગ્ન કરવા. એમાં ઘણા લોભીઓએ તે ગોબો ઉપાડી લીધો. છોકરાઓને એના દીકરાના ઘણા સારા લગ્ન કરવા, નહીં બેટા આપણે તાત્કાલિક કરી લેવા પડે એમ છે, વેવાય માનતા નથી, અને બેટા કોરોનાના નિયમ પ્રમાણે પચામાં આપણે કરી લેવાના હોય. આમાં ગોબા ઉપાડી લીધા.
હવે આમાં તમે સાંભળી લો કે હવે આમાં ભૂરાને શું કરવું? ગમે એ સમાજની વાડી હોય એમાં ભૂરો પોગી જતો, કારણ કે બાપને એમ થાય કે મારા દીકરાનો મિત્ર છે, દીકરાને એમ થાય કે પપ્પાનું આમંત્રણ છે, કાંઈ ન હોય તો એમ થાય કે દીકરી વાળાને એમ થાય કે વરપક્ષવાળાનો મહેમાન છે, અને વરપક્ષવાળાને થાય કે કન્યા પક્ષના છે, એમાં કોઈ પકડાય નહીં. પણ હવે અહીંયા લગ્ન પચાસ પચાસને જ લાવવાના, એટલે દીકરીના બાપે દીકરાના બાપાને કીધું કે પચાસ લઈને આવજો ભાઈ, અહીંયા અમારે અમરેલી જિલ્લો છે. એટલે દીકરાનો બાપે તે તાડ ખાઈ ગયેલો કે સાંભળે ભાઈ, હું પેલા એકલો વી આવું, આપણે બે ગેટે ઊભા રહી, પછી તમારા મહેમાન ઝાઝા હોય ને અમારી માથે ઢોળો એમ ન હાલે. આ મેં જેને કાર્ડ આપ્યા એ મને ખબર છે, પસાને જ આપ્યા, એકાવનમાં થાય તો પૈણે વગર વિયો ન રહે તો મારો ઘૂઘલો નહીં. એક જગ્યાએ બાપુ આ કોરોનામાં એક જગ્યાએ એક સમાજની વાડી પાસે નીકળ્યો ને તો વરરાજો બહાર બેઠો બેઠો રોતો હતો, હોય માડી હોય બાપુ. એટલે કેમ રોય? મને કે પોલીસ વાળા જવા નથી દેતા, પૈસા પૂરા થઈ ગયા. પોલીસ વાળાને બોલે, મેં કે આને તો જાવ છે, મેન મુદ્દો છે આ. ટુંડિયા સાહેબ ખીજાવ બહુ. અરે મેં કીધું, મને કે માયાભાઈ પસા પૂરા થયા, ભાઈ કોઈ વરરાજો છે. મને કે આમાં બધા એક હરખા લુગડા પહેરીને આવતા, આપણે કેમ માનવું કે આ વરરાજો છે એમ. આ ભૂરાને ઓલા કીધું એટલે ઓલા બે વેવાય ગેટે જ ઉભા રહ્યા, જે આવતા જાય, હા ગૌતમભાઈ તક આ ફલાણા મહેમાન બરાબર છે, માયાભાઈ આ ફલાણા, આ અમારા અમે કાર્ડ આપ્યું બરાબર છે, હા આમ બધા લેતા હોય ને. એમાં ભૂરો આવ્યો ટાઈ મારીનો, કપડાં તો એવા જ પહેરીને આવે, કોઈ ભૂલે શું કે એમ ન કહીએ કે મફત્યું મહેમાન છે એમ. એવી એન્ટ્રી પાડીને ફાટ દઈને આમ કર્યો, નમસ્તે, કાર્ડ આ લે લે કાર્ડ બસ મજકી છે. ભૂરો અટવાનો, હારું ભૂલ પડી, પણ આપણી ભેગો રહેતો અટવાય. એટલે બીજી વાર કીધું ભાઈ ભાઈ વડીલ કોના મહેમાન છો, કાર્ડ આપ્યું? હા, ભૂરાનો મગજ ગયો, બે ને ધક્કો માર્યો, હાલો એક બાજુ તમે કાર્ડ આપો તો જ આવવાનો મારે, હટક બાજુ. અંદર આવીને મળ્યો ગણવા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, કલેક્ટરમાં લઈ આવ્યો છો. તા તો બે વેવાય જોઈ, સોરી સોરી સાહેબ અમે ઓળખતા નહોતા. બે એ ટેબલે બેહાડીને જમાડ્યો, ટેબલે જ બેહાડીને જમાડ્યો, પણ અગિયાર અગિયાર હજારનું કવર કરી દીધું. બોલો હવે ઈ ભૂરો અમારે લગ્નમાં બાકી, અને એમાંય લગ્નની સિઝન, ઢોલ વાગે, પણ એટલા બધા બિચારો જોઈ જોઈને થાકી ગયેલો, ત્રી કન્યાઓ જોઈને જ્યાં જાય એટલે ખોટો રૂપિયો આવે એમ પાછો આવે. એક જગ્યાએ તો જોવા ગયો ને તો કન્યા ઊભી થઈ, આવો ભાઈ આવો, હશે બેન હું જાવ છો ઈ કે.
અને એમાં એક દી ભૂરો મારી વાડી આવ્યો, ઉડી ગયેલા લેમ્પ જેવું મોઢું. હું કે આય ભૂરા આય, હું આવે માયાભાઈ તોલીક દયા લકાય, માંડાના પેટનું તવાય. એટલે મેં કીધું અમારી શું ભૂલ? તમારી ભૂલ એટલે તમારે ધ્યાન લખાય. માયાભાઈ મારી હારે જે ભણતા ને એના ચોટલાવના લદન થાય. માયાભાઈ મારા ભાઈબંધના દીતલા પણ તે, અને આ કોકના ઢોલ વાગે તો મને એમ લાગે મારા માથામાં કોક લાકલિયું માલે તે. અરે મેં કીધું એમાં તારા ઘરના ને કે મને શું કામ કે? મારા ઘરનાનું નામ ન લેતા માયાભાઈ, મારું કુટુંબ છે ને કુટુંબ મિનાલ જેવું છે, ખાલી મિનાલા લાગે બાકી હલામ બોલો બેન કાંઈ અંદર હોય તો. અરે મેં કે તારા કાકા, મને કે મારા કાકાનું નામ લેતા જાઓ ને કે બીજી થાય, મારા કાકાનું નામ લેતા. મેં મારો કાકો તો એવો ખલે ખલો છે ને, પહેલી વાર માલું જોવા મોકલો મારો દીકરો એનું તો લઈને આવ્યો. અરે મેં કીધું તારા બા, મારા બાનું નામ ન લેતા. માયાભાઈ મારી બા છે ને, ધન્યવાદ આપું મારા બાપાને, કોક દી સન્માન કરજો મારા બાપાનું સન્માન કરજો. સહનશીલતાનો એવો મારો બાપ છે, બીજો કોઈ લઈ ન હોય તે માયાભાઈ લઈ ન હોય. અરે મેં કીધું એ વાત તારી સાચી, પણ માને કેટલો હરખ હોય દીકરો પરણાવવાનો. ત્યાં કે બધાને હોય, માલા માને હલક નહીં. હું જેટલી કન્યા જોઈને આવ્યો ને એ ચલતી દેગલીમાં મારી માએ જ પાના માલ્યા ત્યાં. માયાભાઈ હું જે કન્યા જોઈને આવું માલા બા એમ કે એ તો નહીં જ માલા ગલમાં, આવી તો નહીં જ માલા ગલમાં. હું તો એક કામ કરીને, તાર બા જેવી બોલકી હોય, તાર બા જેવી નમણી હોય, તાર બા જેવો વાન હોય, તારા બા જેવી હાઈટ હોય એવી પસંદ કરે. તો કે મારા બાપા ના પાલે. મેં ધંધો કર્યો તો તું ધંધો દીકલા કરતો જ નહીં. ડોકમાં એલું નાખીને આતા માલ છે, બાકી મેં તેલું ઈ તલતો નહીં. નકુચામાં દીકલા આંગળી આવી જાય, આંબલી લેજે. છીપતી તમે છીપતી આવે તો તમે ધીકો માલીને કાઢી એકો દીકલા, બાકી નકુચામાં તો હામા વાલો ખોલે તો જ મેળ આવે. મેં કીધું એવું નહીં ભૂરા, હું તારા કાકાને બોલાવું, હું સમજાવું. હા તમારી રીતે પાછે થલતું હોય તો તમે તારે બોલાવો નહીં, હું તારે ભણવું છે ને. એટલે ભાઈ ભાઈ ભણવાની જ વાત છે ને ભાઈ.
હાલશે ને ચાર નંબરમાં રેડી હે ને?
એને કાકાને બોલાય, એને કાકા આવ્યા. મેં કીધું લા ભૂરો રાયડું નાખે. મને કે ભલે નાખતો, મને કે એને કાકા પાસે મન તુકારો કરે, તું મને કે વિશમાં કાંઈ ન કરતો, એ અમારા ઘરનો મુદ્દો છે. આને પરણાવે, મને આને પરણાવે. તાતો ભૂરો ઊભો થઈ જાય, એ તાતો તો કે દુશ્મન તો કોક દી મેઘાનીને વાંચ, મેઘાનીને વાંચ, તાતા તોને કહેવાય. તાતો હરી, તાતો માંગલો ભૂત હતો તોય પરણાવ્યો. પદમા તાલું પીજર.
આને તાતો કહેવાય માંદલા વાલો ભૂત પદ્મા એટલે પલ્લાયો. તાતા ઇતિહાસ વાત, હું જીવતો છું જીવતો, તું મારી લીલ પલ્લાવી પણ મને નહીં પલ્લાવી. તાતા એ તાતા, તારા પ્રીતના નીલ એટલા બધા તેમ એવા ત્યાં જેલી પવન વાયા તો તારા પ્રીતની હલવાની હું થઈ ગઈ તાતા. એટલે એના વળી કાકા કીધું શાંતિ રહે ભાઈ, નોટંગી થામા. માયાભાઈ આવું જ કર્યા. અમે જ્યાં જોવા જઈએ એને અમે ચોખ્ખું કહે તું મૂંગો મરજે. માયાભાઈ આ બોલે ને એમાં સંબંધ તૂટે છે. તાતા હું કે વાહ તાતા વાહ, માલો સંબંધ ને માલે મૂંગું લેવા દો. માયાભાઈ પણ આને ન બોલે ને અમે વાતો ન કરી લઈ, ઘડીક મૂંગો મરતો હું હું તા મૂંગો દઉં, સંબંધ માલો તલવાનો, એની ભેતો ભાવ માલે તાધવાનો અને માલે મૂંદું લેવાનો. એટલે હું બોલું છું એમાં સંબંધ તૂટે છે. હા તેમ તું તોતડો છો ને એટલે. હવે જેને હોય એવો ન કહેવાય. તોતડો કીધું ને ભૂરિયાનો મગજ જો કીર્તિભાઈ, હું તોતલો છું એટલે તોતલો નહીં, તોતલો તો તોતલો હોત, ધીલુભાઈનો તોતલો અંબાણીનો તો ગમે ત્યાં તાલે વલગી ત્યાં હોત. આ તો તમારો ભતલીદો તો એટલે નથી, તમારા ઘરમાં ઊંધીલા ગલા પાક આવી ગયા. પંથા વદનની જાય ચલુલી આટા માલો તો ઇજ્જતની વાતો તો લાતા. હવે ભૂલિયો મૂંગો નહીં દે, હવે ભૂલો હજ થઈ જાય. પિસ્તાલીસ હાલે તાતા પિસ્તાલીસ. અત્યારે બાર વર્ષ મારા યોગમાં સમાધિના લાદી ત્યાં રામદેવ બાબા એટલે યોધમાં આવો તું. પણ તાતા તારે ભલો છે, ઘર બહાર હું નથી નીકળ્યો, નથી નીકળ્યો. તમને ચાલુ લાગે છે, તમને ચાલુ લાગે છે, પણ નથી નીકળ્યો, નથી નીકળ્યો. શાંત કર્યા ને મેં કીધું કે ભૂરા હું રસ લઉં હવે, તારા કાકાને હું મનાવું છું, હું અમે વાત કરીએ છીએ. એટલે મેં કીધું કે વડીલ હવે વાત જવા ગયો, હું હારે આવું કંઈક ગોઠવીએ, કાંઈ છે ક્યાંય? મને કે હા માયા ભાઈ, બે જગ્યાએ ફોન આવ્યા, પણ એકનું તો થઈ ગયું, એક જગ્યાએ બાકી છે. મેં કીધું હાલો હું હારે આવું. અને ભૂરા સાંભળ, હું હારે આવું, તારે બોલવાનું નહીં, અમે વાતો કરશું. માયાભાઈ તમે આવો ને તો તો ગોબો ઉપલી જાય. તરત એટલી ભલે ને માયાભાઈનો મિત્ર, તો માયાભાઈનો મિત્ર હોય તો થોડો ઘણો કીર્તિદાનભાઈનો મિત્ર હોય, હોય ને હોય તો એને નક્કી રખ્યો રૂપારો રંગ રેલિયો ગાયું જ હોય. પછી ઘરે જવું ગમતું, હું કામ આમ બેઠા છે આમાં. પછી જોજો વાછરડાના ખેલ બાપ. આ એટલે મેં કીધું ભૂરા તારે બોલવાનું નહીં. માયાભાઈ હાવ આવું ન તલાય. મેં કીધું કાંક કામ કર, તારે અંગ્રેજી બોલવાનું. અંગ્રેજીમાં તોતડાપણું ન હોય. તમે દેશ પ્રદેશમાં આટો મારો અથવા તમે પોતે અંગ્રેજી બોલજો, એમાં તોતડાપણું ન આવે. કારણ કે અંગ્રેજી ભાષા એક છે ને એ એવી છે, બાજે લાયક ન આવે. અંગ્રેજીમાં બાપુ ગાળ્યું જ નહીં, નોનસેન્સ બસ ઇડિયટ. અને આપણી ગુજરાતીમાં એ બાંધવાની કેવી એ ખાહે હો ઈની ગાળ બીજી વાર ન આવે, હો હો ગાળ્યું. ગુજરાતી ભાષા યાર, ગમે ત્યાં જાજો દોસ્ત, તમારી ભાષા ન ભૂલતા ને તમારો ગુરુને ન ભૂલતા. સાહેબ ભલે હું હાસ્ય કરાવું છું, તમારો સદગુરુને ન ભૂલતા. એ તમારી ભાષા છે, તમારો મલક છે, તમારો પરદેશ છે, એ તમારો સદગુરુ. એટલે ભુરાન મેં કીધું તું અંગ્રેજી તારે બોલવાનું, એમાં તોતડાપણું ન આવે. હા પાડ્યો અહીંયા યસ, બલાબલ તે એમ નહીં, ઓકે, તલત તે નહીં, ગુડ. તો ભૂરો કે એટલું તો બોલી થાય ને, એટલું તો આપણે બોલી થાય ને. અને આપણે તો અત્યારે આપણે કામ છે એટલે તો ઘણું બધું હીથી જાય ને ભાઈ. માંદવા નાતવાના તે, આપણે ખેતરપાલને અંગૂઠો અદાલવાનો તે. હા, અમે એક એક વરરાજો ખેતર બરોબર આમ ફેરા ફરતો હતો ને, તો આપ જેને ફેરા ફરાણા છે બધાને ખબર છે, અને બાકીના અગિયાર પછી બધા ફેરા ફરવાના છે, અગિયાર જ પછી. ઘણા તો તલવારો નવયુલી નાટા મારે, પછી તો એવું જ છે હો, બેટી બચાવો અભિયાન રહી જવાય. તે વરરાજો જે પૈણાવીને બધાને ખબર હોય, એ આ વરરાજો જે પા ફેરો ફરે ને ત્યાં ખૂણામાં ખેતરપાળ હોય. ગોર બાપાએ આપણા ભાઈ કંકાવટી ચોખા થાળીમાં લઈને ઉભેલા. આન વરરાજો જ્યાં પડખે આવ્યો વળે અને ભાઈ લગન લગન ટીકે વાળો રૂમાલ હોય ને મોઢા થાય. હવે તો ઘણું યુવાનો બહુ સારું છે. અમે અમારે અમે પૈણ્યા ત્યારે, હા હા કીર્તિભાઈ ખરેખર આ વડીલોને પૂછો.